હૃદય કંપાવી નાખે તેવી ઘટના નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે બનવામાં આવી છે. એક સાઇટ પર બાંધકામનું કામ ચાલી રહ્યું હતું. દાહોદનો એક પરિવાર, શ્રમિક પરિવાર, ત્યાં કામ અર્થે આવ્યા હતા. રાત્રિના સમયે તેઓ ખુલ્લા મેદાનમાં પોતાની મા જોડે નાનકડું બત્રીસ દિવસની નવજાત શિશુ સૂતી હતી. અચાનક માની આંખ ખુલતા જોયું તો એની બાજુમાં એની છોકરી ન હતી. તે દરમિયાન બૂમાબૂમ કરતા સાથે સૂતેલા તેમના પતિને બધા જાગી ગયા હતા. આજુબાજુ તપાસ કરતા બાળક ક્યાંય નજરે નથી ચડ્યું. અનુમાન છે કે આ બાળકને કોઈ જાનવર ખેંચી લઈ જઈને તેનું મારણ કર્યું છે. હવે છોકરાઓને મારણ કરતું જાનવર હોય તો એક વન્યર. અમારી જાણ મુજબ વન્યર એક એવી જાતિનું જાનવર છે કે જે નવજાત બાળકને ખોળિયામાંથી બી લઈ જાય છે. તો સાંભળો આ બાબતે નવજાત શિશુના પિતાનું શું કહેવું છે.
દાહોદ.
દાહોદના છો. કેટલા જણના મજૂરનો સ્ટાફ છે તમારો? મકરદમ કોણ છે?
પ્રધાન કેટલા?
મકરદમ એ છે. શું નામ છે એમનું?
નામ નથી.
નામ નથી ખબર. હવે શું બનાવ, હકીકત શું છે? શું છોકરો કેટલા મહિનાનો હતો અને કેટલા
એક મહિના ને બે દિવસનો છોકરો મારો.
હમ, શું લાગે છે તમને?
મને તો લાગે એવું તો કોઈ ઘસી લઈ ગયા એવું લાગે.
હે?
જનાવર તો.
જનાવર? તો અવાજ, કોઈ જાતનો અવાજ જ નથી આવ્યો?
અવાજ જ નથી આવ્યો.
આ છે એક બાપની કરુણ વેદના જે પોતાની બત્રીસ દિવસની દીકરી માટેની.